હેલો દોસ્તો, અમે આવ્યા છીએ ગણપતિ બાપાના દર્શન કરવા હાટકેશ્વર અમદાવાદમાં. અહીં વર્ષોથી વર્ષોથી ganpati mahotsav ઉજવવામાં આવે છે. લોકો બહુ જ સંખ્યામાં અહીં લોકો દર્શન કરવા આવે છે અને લોકોનું પૂરું ધ્યાન રાખવામાં પણ આવે છે. આ જોવો મિત્રો, તમે નિહાળી રહ્યા છો પ્રભુ શ્રી ગણપતિ મહારાજ. જય હો ગણપતિ. આ બધા અહીંના કાર્યકર્તાઓ છે જે ગણપતિ બાપાના દર્શન માટે અહીં આવ્યા છે. જોઈ રહ્યા છો તમે કેટલી સંખ્યામાં લોકો અહીં દર્શન કરે છે. બહાર વરસાદ પણ આવી રહ્યો છે. જો મિત્રો, વરસાદ આવી રહ્યો છે. અમે અંદર મંડપની અંદર આવી ગયા છે. બહાર ફૂલ વરસાદ આવતો હતો, તો ત્યાંના હવે અહીંથી મેં ગાડીમાં બેસીને આગળ નીકળ્યા. ત્યાં બીજા આગળ એક જગ્યાએ બીજા ગણપતિ મહારાજ બેહાડ્યા હતા, ત્યાં દર્શન કરવા ઊભા રહ્યા. હવે બાજુમાં જ બીજું એક મંદિરની મૂર્તિ, ગણપતિની મૂર્તિની સ્થાપના કરી છે, ત્યાં અમે આવ્યા છીએ, જ્યાં ગણપતિ બેસાડ્યા છે. જો મિત્રો, આ ગણપતિ કંઈક અલગ જ રીતે મૂકવા બનાવવામાં આવ્યા છે. બાજની ચાંચમાં ગણપતિને લટકાવ્યા છે. જો મિત્રો, આ અમરાઈવાડીના ગણપતિ છે, જે પોસ્ટ ઓફિસ પાસે, અમરાઈવાડી પોસ્ટ ઓફિસ પાસે આવેલી. તો મિત્રો, ચેનલને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.